માતા પિતાનો, રસાણા ગામ પરિવારનો, રામદેવજી મહારાજ કી, ગિરનારી મહારાજ, સબ સંતો મહંતો કોઈ, ભારતની નારી શક્તિનો. આજના મંગલ અવસરે આપ સૌના સેવા સાથ સહકારથી રસાણા ગામ પરિવારના દેવી દેવતાઓની અસીમ કૃપાથી આપણને સૌને એકબીજાના દર્શનનો મોકો અપાવ્યો છે. એવા આદરણીય શ્રી અજમલજીભાઈ કાળિયા પરિવાર અને આપ સૌ જે સંતોનો મહેમાનોનો આદર સત્કાર આવડો મોટો મંડપમાંથી અને સંતોને તેડાવી પરમાત્મા નામનો સત્સંગ કરાયો છે, એ પરિવારને, આ ગામને અને આ ધરતીને અને આસન ઉપર બિરાજેલા સૌ મહાપુરુષોના ચરણોમાં આ સમાજના સેવક તરીકે દોલતરામ મહારાજના લાખ લાખ વંદન અને નમસ્કાર છે. દરેકમાં પરિવર્તન આવ્યું છે. કપડામાં પરિવર્તન આવ્યું, નાવા ધોવામાં આવ્યું, ખાવામાં આવ્યું, રહેવામાં પરિવર્તન આવ્યું. આપણે પહેલા બેસી બેસીને ચારસો માણસોને પીરસતા, પીરસવા વાળા હળીઓ કરે અને ખાવાવાળા શાંતિ જ બેહે. અત્યારે ભગવાનની દયાથી પીરસવા વાળા શાંતિથી બેહે, ખાવાવાળા હળીઓ કરે, દાળ આલજે, ભાત આલજે. જો કોઈ દશા આવી છે. પચાસ લાખની ગાડી લાવ્યો ને ભાત ઓલી થાળી લઈને ફરે. મારા ધણીને કેવી કળા કરી જતા. એ બધા આપણે નસીબદાર છીએ એટલે આ બધું આવ્યું છે. પૂજ્ય આપણા રામગીરી બાપુ અમારે મહાત્મા તરીકે ઓળખાય છે. એવા આમ તો સમાજની દીકરી છે, પણ આ સમાજનું કંઈક સારું થાય એટલા માટે એને ભગવો કપડાં પહેરી લીધો. તમે જુઓ, અને આપણે એક જોડું બદલાવા દેતા નથી. એટલે એ દીકરીઓને સમાજે બહુ સેવા સાથ સહકાર આપવો જોઈએ એમના કાર્યોમાં. પેલા મીરાબાઈ હતા ને અત્યારે નહીં એવું નામ માનશો, જાગતા બધા મીરાબાઈ જ છે. પૂજ્ય હાલ સત્સંગ કરવા વિષ્ણુગીરીજી મહારાજ ખૂબ નાનપણથી અમે બધા સાથે છીએ, એમની ભક્તિની શરૂઆતથી. અજમલદાસ મહારાજ આવ્યા છે, એમના ભજન સાંભળવા માટે હું દોતીવાડાથી જે વાણા જતો કોઈટા, અમારે શીખવાનું હતું. ઓગણીસો ઇઠ્યોતેરમાં સરકારે મને દમણગંગાથી બદલી કરીને સીપુ ડેમ બનાવવા માટે દોતીવાડા મૂક્યો હતો. અને એ વખત મોટા પેલો ખરાબો કહેવાય, ચલેડો કહેવાય, એમાં એક મહાદેવનું મંદિર હતું. મને પહેલા વાળા રસોડાવાળા, કોટવાળા અને મોટાવાળા એ મંદિરે લાયેલા. હમણાં જ રાયમલજી સાહેબ અહીંયાથી ઉઠીને ગયા ત્યારે એ બધાની ભરપૂર જવાની. અમારા પારજીભાઈ આ બધા આવે એટલે મને લાગે કીધું આ તો બધા નાના નાના છોકરાઓ છે અને હમણાંથી તો ભક્તિ ના કરી કે આ તો આ તો અમારા સમાજના છે. મેં કીધું ઠાકોરો છે ના ભક્તિ કરી. ત્યારે એ બધા નાના દીકરાઓ હતા. ઓધારભાઈ મોટાના હમણાં આ રસણાના, જો આ વસરામભાઈ દેસાઈ બેઠા એ વખતના, એ નાના રસણાના છે. પછી અત્યારે તો આપણે સીતારામ મહારાજ કહીએ છીએ, પણ મૂળ નામ મોટાના વતની આદરણીય ધારસિંહભાઈ. મોટા મંગલકારી હનુમાનનું મંદિર અમે બનાવેલું છે. ત્યારે એ હાજર હતા ના વશરામભાઈ હતા, ત્યારે દૂધની સાયકલ ઉપર દૂધ વેચતા હતા એ. ત્યારથી હું આ ગામડાની સાથે આવેલો છું. આ તો નાના બાળકોને બધાને ખબર ના હોય, અને ત્યારથી હું સંકળાયેલો છું. આ મારા વતન જેવું છે અને હું આખી દુનિયાની અંદર સન્માન જે મને મળ્યું છે ને એ મોટા કોટ અને રસાડાના પ્રતાપથી મળ્યું છે. એટલે હું તમને બધાને વારંવાર વંદન કરું છું. હું આખી દુનિયામાં પહોંચ્યો એ તમારા બધાના રોટલાથી પહોંચ્યો. હું તો ખાસ હવે બોલતો નથી, બહાર જતો નથી, પણ આદરણીય અજમલજી સાહેબને, સરપંચ સાહેબને ખાસ કહ્યું હતું કે મારા ગમે તે થાય, હવે મેં કીધું મારું જૂનામાં જૂનું ગામ છે ને, મને દુનિયા સુધી મોકલે છે ને, હું નહીં જઉં એના મનમાં દુઃખ થાય. એટલે મેં કીધું તમારે મને મળવાય નહીં આપવું, હું જાતે આવીશ ટાઈમસર. આનું આવે છે.
રણુજા આશ્રમ અત્યારે હાલ એક હજાર માણસ રહી શકે એટલી સંપૂર્ણ વ્યવસ્થા ત્યાં છે. ગમે ત્યારે આવજો. બધા આયેલા છે, અમુક કેટલાય આમાંથી આયેલા છે, બધા મહાત્માઓ આયેલા છે, અને તમે બધા પણ આવજો. મોદકામ આ હવે વીસ તારીખે પાકા આશ્રમના બોધકામનું મુહૂર્ત કરવાનું છે મહાસુદ બીજના દિવસે. એટલે જેને આવવું એને બધાય તમે તારે આવજો. દોલતરામ મહારાજના સેવક હોય ને આવે એવું નહીં, રામાપીરની ભક્તિ કરતા હોય બધાય આવજો. કોઈ પણ સાધુ સંતના માર્ગમાં આવતા હોય બધાય તમે તારે આવજો. બીજું નહીં કેવું, તમે સમજી જાય છો. એટલે એ તો કોઈને ના પડાય એવું જ નહીં. બધા તમે તારે આવજો. ભાઈઓ બહેનો દીકરીઓ, સુંદર વ્યવસ્થા કરી છે. જુનાગઢ ભારતીબેન આશ્રમનો વહીવટ સંભાળતા હતા એ ભારતીબેનને.